હળવદ તાલુકાના ચરાડવા ગામે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે હળવદના ચરાડવા ગામે sbi બેંકમાંથી જાદવ હરિકૃષ્ણ લક્ષ્મણભાઈના ખાતામાંથી 81,140 રૂપિયા ઉપડી ગયા.
મારું નામ જાદવ હરિકૃષ્ણ લક્ષ્મણભાઈ, ગામ ચરાડવા. એસબીઆઈમાં ખાતું ધરાવશું. એમાંથી એને 81,140 રૂપિયા કપાઈ ગયેલ છે. નથી કોઈ ઓટીપી આપેલ, નથી કોઈ મેસેજ આપેલ, નથી કોઈનો ફોન આવેલ, તો એમના એ પૈસા કપાઈ ગયેલ છે.
ત્યારબાદ તમે શું કાર્યવાહી કરી?
ત્યારબાદ બેંકે આવ્યા ને અમે થોડીક 10 મિનિટમાં તરત જ બેંકે આવ્યા. બેંક આવીને તરત સાહેબ કે 29માં ફોન કરો ક્રાઇમ બ્રાન્ચમાં. ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો, ત્યાં કને અરજી કરી. પછી અમે કે તમને ફોન કરશો અડધી કલાક પછી. અડધી કલાક થઈને પછી ફોન આવ્યો સાહેબનો. પછી કે ડિટેલ્સ નાખો, પાસબુકની ચોપડી અને એટીએમ, બસ બે ડિટેલ નાખી. ત્યારબાદ કોઈ ફોન બંધ પછી ન થાય.
કેટલા ઉપડ્યા?
81,140 રૂપિયા ટોટલ.
કેવી રીતના ઉપડે? એક વાર પહેલાં કેવી રીતના ઉપડે?
પહેલાં 50,000નો એક મેસેજ આવ્યો હતી, પછી મેસેજ નથી આવ્યો બીજો, એક જ આવ્યો, પણ ટોટલે ટોટલ 81,140 રૂપિયા કપાયેલ છે.